આજરોજ મોરબી સહેર ખતીબ અને મુફતી પીર સૈયદ સિદ્દીક મિયા બાપુ ઉર્ફે જીલાની બાપુ આફાની દુનિયાને અલવિદા કહી અલ્લાહની રહેમતમાં પહોંચ્યા હતા, જેથી તેમના પરિવાર અને મોરબી શહેરની જનતા તેમજ ભારતભરમાં વસતા તેમના મુરીદો એટલે શિષ્યોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને તમામની આંખો તેમની જુદાઈથી આંસુઓથી ભરાઈ હતી. દૂર દૂરથી અને મોરબીની હિન્દુ મુસ્લિમ તેમજ તેમના મુરીદો મોટી સંખ્યામાં લોકો જનાજા નમાઝમાં જોડાયા હતા. ત્યારે મોરબી શહેરના પોલીસ પ્રશાસન દ્વારા કોઈ ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે પીર સાહેબ એક ધાર્મિક પ્રવક્તા પણ હતા અને તેમના પ્રવચનો પર એક નજર કરીએ તો તેમને તેમની વાતોમાં હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો વધે ને હક હલાલની કમાણી કરવી અને આપણા પડોશી સાથે હંમેશા સારા સંબંધો રાખવા, ભલે તે ગમે તે જાતિ ધર્મનો હોય, અને આપણા દેશ પ્રતિ હંમેશા વફાદાર રહેવું અને તેમની તમામ દુઆઓમાં વિશ્વમાં શાંતિ રહે અને આપણા માદરે વતન હિન્દુસ્તાનને અલ્લાહ તાલા દરેક આફતો મુસીબતથી સલામત રાખે અને આપણા દેશમાં હંમેશા અમન, ચેન અને શાંતિ બરકરાર રહે તેવી દુઆ હંમેશા તેમના મુખે સાંભળવા મળતી. આજે તેમની વિદાયથી સમગ્ર મુરીદો શોકમાં ગરકાવ થયા છે અને દુઆ કરી રહ્યા છે કે તેમની દુઆ આશીર્વાદ અમારા પર હંમેશા બરકરાર રહે. અહેવાલ કાલુ રમજાન.
करने के लिए गए, वो जगह वो नहीं, बदर की वो जगह नहीं, ओहद की वो जगह नहीं, है ना, वो कोई जगह नहीं है। वहां ना तवाफ होता है, ना काबतुल्लाह की दीवार यहाँ कायम हुई, ना यहाँ से काबतुल्लाह का गारा उठकर कायम किया गया, कुछ नहीं, सिर्फ और सिर्फ शान मुस्तफ़ा, सिर्फ और सिर्फ मोहम्मद ने कह दिया सल्लल्लाहु ताला अलैहि वसल्लम, सिर्फ मेरे आका ने कह दिया, अल्लाह करीम ने उस हिस्से को जन्नती। तो उसी नबी का फरमान है कि जिसने नमाज को कायम किया उसने मेरी आंखों को ठंडक पहुंचाई, और कुरान से साबित है जिसने नबी को फायदा पहुंचाया, राहत पहुंचाई, वो अल्लाह की रहमत में है, और जिसने नबी को नुकसान पहुंचाया वो अल्लाह के गज़ब का सामना। तो रोज़े का गुंबद और मिंबर रसूल, ये बीच वाले हिस्सा जन्नत की क्या क्यारी, वाह वाह, जन्नत की क्यारी, वाह वाह। पढ़ें।
आपने सुना होगा कि वाह वाह का जो लफ्ज है, आला हज़रत ने इसको किस अंदाज में इस्तेमाल किया है।
जी।
ताज्जुब के लिए भी कहे गए हैं और कहते हैं किसी को उसकी तो वाह वाह हो गई, पूरे गांव में वाह वाह हो गई। अब हमारे आका की शान सुभान अल्लाह, कहें सुभान अल्लाह। आला हज़रत कहते हैं, सदके इस नाम के कुर्बान इस के नाम के हो रही है। दोनों।